સમૃદ્ધ સૌની માડી એવી માં ખોડલ સૌની રખવાડી કહેવાય છે. પરમ દયાળુ માં ખોડલના ચરણોમાં જે કોઈ શીશ નમાવે છે તેના ભવો ભવના દુઃખ ખોડિયાર માતા કરે છે દૂર. ત્યારે આવો ભક્તિ સંદેશમાં દર્શન કરીશું રાજકોટના કાગવડમાં આવેલા ખોડલધામના, કે જ્યાં નિત્ય કરવામાં આવે છે ખોડિયાર માતાને દિવ્ય શણગાર.
રાજકોટ જિલ્લાનું કાગવડ એક લોકપ્રિય ખોડલધામ બની ગયું છે, જેની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી જાન્યુઆરી બે હજાર સત્તરમાં. આ મંદિરના નિર્માણ માટેના પથ્થરો ખાસ રાજસ્થાનથી મંગાવવામાં આવ્યા હતા અને ઓરિસ્સાના કારીગરો દ્વારા સુંદર કોતરણી કરીને આ ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરની ફરતે રામાયણ અને મહાભારતના પાત્રો તેમજ પ્રસંગોને પથ્થર પર જાણે અદ્ભુત રીતે આલેખાયેલા છે. ઉપર અને નીચે મળી કુલ બસો આડત્રીસ પિલ્લર પર આ મંદિર અડીખમ ઊભેલું છે. ગર્ભગૃહમાં મા ખોડિયારની પ્રતિમા એકદમ જીવંત ભાસે છે. શક્તિ સ્વરૂપા મા ખોડલ જાણે સાક્ષાત દર્શન આપતા હોય તેવી અનુભૂતિ તમામ ભક્તોને થાય છે. માતાજીની પ્રતિમાને દરરોજ અલગ અલગ દિવ્ય શણગાર કરવામાં આવે છે. નવરાત્રિ ચાલતી હોય ત્યારે માની બાજુમાં ગરબાની સ્થાપના પણ કરાય છે. સુંદર વસ્ત્રાલંકારોમાં શોભિત મા ખોડલ દરેક ભક્તની મનોકામના પૂરી કરે છે, અભય વરદાન આપે છે. મા ખોડલની સાથે અહીં ગર્ભગૃહમાં શિવલિંગ પણ આવેલું છે. તો વળી મંદિરમાં રાંદલ માતાજી, ચામુંડામાં, રાધાકૃષ્ણ, સીતારામ, મા અન્નપૂર્ણા સહિતના દેવી દેવતાઓની પણ સ્થાપના કરવામાં આવી છે. આ સમગ્ર સ્થાનકના નિર્માણમાં ક્યાંય પણ લોખંડનો ઉપયોગ નથી કરાયો. જ્યારે આ મંદિરની સ્થાપના કરવામાં આવી ત્યારે કુલ ત્રણ રેકોર્ડ પણ અહીં સ્થાપિત થયા. એક તો સ્થાપના વખતે માતાજીનો રથ કુલ પાંચસો તાલુકાના બે હજાર ગામોમાં ફર્યો હતો. એક હજાર આઠ હવનકુંડનો પણ રેકોર્ડ નોંધાયો અને ત્રણ લાખ લોકોએ એકસાથે રાષ્ટ્રીય ગીત ગાયું. વિશ્વનું પ્રથમ એવું મંદિર છે કે જેના પ્રવેશ દ્વાર પર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. કાગવડ ખોડલધામમાં સવાર સાંજ માની આરતી કરવાની સાથે રોજ ધજા પણ ચઢાવવામાં આવે છે. રાજ્યભરમાંથી આવતા ભક્તો સંગીતના તાલે માની આરતીમાં લીન થાય છે. મહિલાઓ ભજન કીર્તન અને ગરબા રમીને માને રીઝવે છે. તો અહીં પરિસરમાં બનાવેલા સુંદર વનમાં વિવિધ પ્રકારના વૃક્ષો ઉછેરવામાં પણ આવ્યા છે. કહી શકાય કે કાગવડના આ ખોડલધામમાં ભક્તિ અને શક્તિનો અનોખો સંગમ જોવા મળે છે. પર્યાવરણની જાળવણી, લોકોના વિકાસ અર્થેના કાર્યો, પરોપકારના કાર્યોનો સંગમ અહીં જોવા મળે છે. આમ કાગવડનું ખોડલધામ ખૂબ જ ઓછા સમયમાં પણ લોકોની અપાર આસ્થાનું કેન્દ્ર બનેલું છે. દૂર દૂરથી અહીં ભક્તો આવે છે અને માના ચરણોમાં શીશ ઝુકાવે છે.
Bhakti Sandesh, Sandesh news.